મગફળીના હબ તરીકે ઓળખાતા ધાનેરા ખાતે સરકારના ટેકાના ભાવે મગફળી ખરીદીનો આરંભ થતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. ધાનેરા ખરીદી વેચાણ સંઘ દ્વારા કરવામાં આવેલા સુવ્યવસ્થિત આયોજનના કારણે દરરોજ વહેલી સવારે ખેડૂતો મગફળી વેચાણ માટે કેન્દ્ર પર પહોંચી રહ્યા છે. ત્યારે આ કેન્દ્ર પર દરરોજ ચારસોથી વધુ ખેડૂતોને મેસેજ દ્વારા બોલાવવામાં આવે છે અને અત્યાર સુધીમાં પાંચ દિવસમાં અંદાજે બે હજાર ખેડૂતોના માલની ખરીદી થઈ ગઈ છે. કુલ વીસ હજાર સાતસો ચૌદ ખેડૂતોની નોંધણી થઈ છે અને પચાસ દિવસમાં તમામની ખરીદી પૂર્ણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
હું અહીંયા વહેલી સવારે આઠ વાગે આવેલો. મારી મગફળીનું ટ્રેક્ટર ટોલું લઈને સવારે વહેલું જ મારું તોલ થઈ ગયેલું અને એનું કામકાજ પણ સારું છે, આયોજન પણ સારું છે અને બજાર કરતાં એનો ભાવ પણ સંઘનો સારો છે અને ખૂબ મજા આવી અને એનું કામકાજ ખૂબ જ સરસ છે.
આયોજન સારું છે. અમે સવારમાં વહેલા મગફળી વેચવા આવ્યા હતા. ટાઈમસર અમારું તોલાણ પણ થઈ ગયું છે. સવારે આવ્યા તો અમને ચા પાણી નાસ્તો પણ મળ્યો છે. અહીંનો સ્ટાફ પણ સારું કામ કરે છે. આયોજન કહેવાનો મતલબ સારું છે અને બજાર કરતી ભાવ પણ સારા મળે છે અહીં.
મગફળા તોલાવા આવ્યો હતો અને એકદમ વ્યવસ્થિત રીતે તોલ્યા અને ટાઈમ બી હેરાન નહીં થતા, કોઈ જગ્યાએ કોઈ ખેડૂત હેરાન થતો નથી અને એકદમ જોરદાર, એકદમ બરાબર વ્યવસ્થા છે અને આ સાલ જેવી કોઈ દિવસ વ્યવસ્થા રહી નહીં અને એકદમ સરસ વ્યવસ્થા છે.
પીએસએસ યોજનાની અંદર એસએલએ તરીકે ગુજકો માસોલની નિમણૂક કર્યા બાદ આપણે ધાનેરા મુકામે આપણી સંસ્થાને ખરીદી આપેલ. ટોટલ ધાનેરામાં વીસ હજાર સાતસો ચૌદ ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયેલ. તેની ખરીદીનો શુભારંભ નવ તારીખથી થયેલ અને દસ તારીખથી રેગ્યુલર સેન્ટર ચાલુ થઈ. દસ તારીખથી આજ દિન સુધી અઢારસો ખેડૂતોને પાંચ દિવસની અંદર અઢારસો ખેડૂતોને મેસેજ કરી બોલાવી બોલાવી ચૂક લેવામાં આવ્યા છે અને તેના ભાગરૂપે ખેડૂતો અત્યારે ખરીદ માલ તોલાવવા માટે આવી રહ્યા છે. ખરીદ સેન્ટરની અંદર ખરીદ પ્રક્રિયા ચાલે છે અને બાજુની સેન્ટરની અંદર રોડ ઉપર ટ્રાફિક ન થાય માટે પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે, તેમજ ખેડૂતોને બેસવા માટે ચા પાણી તમામ પ્રકારની સુવિધાઓ સેન્ટરમાં ઉપલબ્ધ કરવામાં આવેલ છે.
જેઓને ગુજરાતના ખેડૂતોને ટેકાના ભાવે મગફળી ખરીદવા માટે પંદર હજાર કરોડનું પેકેજ જાહેર કરેલું છે. તે પેકેજ અંતર્ગત ધાનેરા શહેરની અંદર અને ધાનેરા તાલુકાની અંદર આવતા ખેડૂતોને જે વીસ હજાર સાતસો ને ચૌદ ખેડૂતોની નોંધણી થયેલી છે, તે નોંધણી અંતર્ગત પાંચ દિવસ અગાઉ તાલુકા સંઘ દ્વારા ખરીદી ચાલુ કરવામાં આવેલી છે. દરરોજની ચારસો ખેડૂતોની ટોકન દ્વારા જે નોંધણી કરી એમને મેસેજ છોડે અને એમને ખરીદી કરવામાં આવેલી જે માલ છે એને તોલ કરવામાં મગફળી આવે છે. એના સિવાય જે ખેડૂતોને ટેકાના ભાવે ખરીદી સાથે સાથે સરકાર દ્વારા જે મહત્વનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે કે ખેડૂતોને જેટલા પણ ટોકનની નોંધણી કરાયેલી છે તમામ ખેડૂતોને માલની મગફળી ખરીદવામાં આવશે. સાથે સાથે દરેક ખેડૂતને પચીસો કિલાની જે મગફળીની ખરીદી કરશે. સાથે સાથે એમ કહેવામાં આવે છે કે આ સરકારની અંદર જ્યારે પણ ખેડૂતની વહારે આવતી હોય તો આ સરકાર જ આવતી હોય છે.